વીર બાળ દિવસ નિમિત્તે દાહોદ સ્થિત ગુરુદ્વારા ખાતે શીશ નમાવતા દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર. સાહસ અને શૌર્ય થકી દેશ અને ધર્મની રક્ષા માટે પ્રાણોની આહુતિ આપનાર ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબજાદા જોરાવરસિંહજી અને ફતેહસિંહજીની શહાદતની સ્મૃતિમાં મનાવાતા વીર બાળ દિવસ નિમિત્તે દાહોદ સ્થિત ગુરુદ્વારા ખાતે શીશ નમાવતા દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર. આ પ્રસંગે દાહોદના નાગરિકો અને ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી. ગુરુદ્વારામાં શીશ નમાવીને સૌએ સાહિબજાદાઓના બલિદાનને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારે જણાવ્યું કે સાહિબજાદાઓના બલિદાનને યાદ કરીને આપણે સૌને પ્રેરણા લેવી જોઈએ અને દેશ તથા ધર્મની રક્ષા માટે સજાગ રહેવું જોઈએ. આ પ્રસંગે ગુરુદ્વારામાં કીર્તન અને પ્રાર્થના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદના નાગરિકોએ આ પ્રસંગે સાહિબજાદાઓના બલિદાનને યાદ કરીને તેમના શૌર્ય અને સાહસને બિરદાવ્યું. આ કાર્યક્રમમાં દાહોદના નાગરિકોએ દેશભક્તિ અને ધર્મની રક્ષા માટેની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી.